લોકસભા ઇલેક્શન નજીક આવી રહ્યા છે તેવામાં નાગરિકો પોતાની સમસ્યાઓ વર્ણવી રહ્યા છે. ભાવનગરના કુંભારવાડામાં ઓવરબ્રિજનું નિર્માણ ન થતા ટ્રાફિકની સમસ્યા જટિલ બની છે, ત્યારે શાસક પક્ષ વિકાસની વાતો કરી રહ્યું છે, જ્યારે નાગરિકો કહી રહ્યા છે કે કુંભારવાડા રેલવે ફાટક પર ઓવરબ્રિજ બનાવવામાં આવે તો ટ્રાફિકની સમસ્યાનો હલ આવી શકે છે.
કુંભારવાડા વિસ્તારના જે લોકો છે તે અંડરબ્રિજ, ઓવરબ્રિજ નથી બન્યો તેના કારણે ટ્રાફિકની સમસ્યા રહે છે. કેમ કે કુંભારવાડા ફાટકથી અનેક જે ટ્રાફિકની સમસ્યા છે તે હજુ સુધી નિરાકરણ નથી લાવવામાં આવ્યું, તેના કારણે ભાવનગરના જે કુંભારવાડા વિસ્તારના લોકો છે તે હેરાન પરેશાન થઈ ચૂક્યા છે. આપણી સાથે ભાવનગરના સાંસદ છે, તેમની સાથે જ સીધો સંવાદ કરીશું. ભારતીબેન, શું કહેશો, જે પ્રમાણે કુંભારવાડા વિસ્તારમાં રેલવે ફાટક ટ્રાફિક છે તે માથા દુખાવા સમાન બન્યું છે, અહીંયા ઓવરબ્રિજ ક્યારે બનશે, શું કહેવું?
ખાસ કરીને કુંભારવાડા અને એની આજુબાજુનો વિસ્તાર છે ત્યાં ગીચ વસ્તી છે અને લોકોની આવન જાવન પણ ખૂબ રહે છે. રેલવેનું જે ક્રોસિંગ છે અને એના કારણે ત્યાં ખરેખર ટ્રાફિકની સમસ્યા છે. એક અંડરબ્રિજ અત્યારે ત્યાં છે પણ એ પૂરતો નથી, જેના કારણે ટ્રાફિકની ત્યાં સમસ્યા રહે છે. મારા દ્વારા પણ અને કોર્પોરેશન દ્વારા પણ એક પ્રપોઝલ છે એ રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકાર એટલે કે રેલવે વિભાગને પણ એ મોકલી આપવામાં આવી છે અને ખૂબ ટૂંકા સમયમાં આ જે આપણી માગણી છે અંડરબ્રિજની એ ચોક્કસપણે એ પૂરી થશે અને ત્યારે ટ્રાફિકની સમસ્યાનો એ ટૂંક સમયમાં નિકાલ આવી જશે.
બેન, છેલ્લા ઘણા સમયથી આ જે સમસ્યા છે તે સમસ્યાથી કુંભારવાડાની જનતા ઝઝૂમી રહી છે, આને લઈને બેન કઈ પ્રકારે એમાં રજૂઆત કરવામાં આવી છે?
મેં પહેલા આપને કહ્યું કે એક પ્રપોઝલ છે એ કોર્પોરેશન દ્વારા છે એ ગુજરાત સરકારને પણ મોકલવામાં આવી છે અને કેન્દ્ર સરકારને એટલે મતલબ કે રેલવેને પણ મોકલવામાં આવી છે. અને થોડા સમય પહેલા કોર્પોરેશનના માનની મેયરશ્રી, કમિશનરશ્રી, સ્ટેન્ડિંગના ચેરમેનશ્રી અને કલેક્ટરશ્રી અને રેલવેના અધિકારીશ્રીઓ અને મારી પણ હાજરી હતી. એ બધાની હાજરીમાં જે રેલવેના જે તમામ પ્રશ્નો છે એમની એક સંયુક્ત બેઠક પણ આ બધા જ પ્રશ્નોનો હલ આવે એના માટે થઈને એક સંયુક્ત બેઠક પણ થોડા દિવસ પહેલા જ રાખવામાં આવી હતી અને ઘણા બધા પોઝિટિવ પરિણામ અને જે કંઈ સમસ્યાઓ હતી એ ઓવરબ્રિજ હોય કે અંડરબ્રિજ હોય, માત્ર કોર્પોરેશન વિસ્તારના નહીં પણ જિલ્લાના પણ જે ઓવરબ્રિજની જે સમસ્યાઓ છે એની પણ ગહન ચર્ચા કરવામાં આવી હતી અને જે કંઈ પેન્ડિંગ પ્રપોઝલો ને એ બધું છે એ ઉપર સુધી પહોંચાડવા માટે થઈને આ મિટિંગમાં એ સંકલન કરવામાં આવ્યું હતું. બે ત્રણ વિભાગનું પણ આ મિટિંગમાં છે એ સંકલન કરવામાં આવ્યું હતું.
ચોક્કસથી આ હતા ભાવનગરના સાંસદ ભારતીબેન શિયાળ કે જે જણાવી રહ્યા છે કે જે પ્રમાણે કુંભારવાડા વિસ્તારની જે ટ્રાફિકની સમસ્યા છે તે સમસ્યાનો ટૂંક જ સમયમાં હલ થશે અને આ જે સમસ્યાથી જે કુંભારવાડાની જનતા પીડાઈ રહી છે તેને એક નવો ઓવરબ્રિજ બનશે તેવી પણ વાત જણાવવામાં આવી રહી છે. કેમેરા પર્સન તુષાર કામળિયાની સાથે કુણાલ બારડ, Gujarat First, Bhavnagar.
અમે જે તે વખતે આ કોર્પોરેશનને કે આ સરકારને ઓવરબ્રિજ બનાવવાની વાત કરેલી કોંગ્રેસ પક્ષે, એ ધ્યાન ન દીધું અને અંડરબ્રિજ બનાવ્યો.
અત્યારની વાત કરીએ તો તમે નીચે જાઓ, અત્યારે પણ પાણી હશે જ. ચોમાસામાં તળાવ ભરાઈ જાય છે, અંડરબ્રિજનો કોઈ ઉપયોગ થતો નથી. અને ખાસ કરીને આ વિસ્તારમાં હિન્દુ સ્મશાન હોય કે મુસ્લિમનું કબ્રસ્તાન હોય, અને વારંવાર અડધી અડધી કલાક ઊભું રહેવું પડે. ફક્ત સોળ મિનિટનો ટ્રેનનો વધારે વધારે સમય ઇન્ડિયા રેલવેનો છે, છતાં બાવીસ પચીસ મિનિટ સુધી રેલવે, ભાવનગરમાં ખાસ એટલી બધી ટ્રેનો આવતી નથી, છતાં વારંવાર ફાટક બંધ શા માટે થાય છે એ પણ એક પ્રશ્ન છે.
Bhavnagar શહેરની મધ્યમાં આવેલ કુંભારવાડા ફાટક છે, દ્રશ્યો જોઈ શકો છો. આ ફાટક છે તે માથાના દુખાવા સમાન બન્યું છે, કેમ કે છેલ્લા ઘણા સમયથી આ ફાટક છે તેમાં ચોક્કસથી ઓવરબ્રિજની માંગ છે, પરંતુ હજુ સુધી સ્થાનિક નેતાઓએ આ જે માંગ છે તેને નથી સંતોષી. એક તરફ લોકસભાની ચૂંટણી આવી રહી છે, બીજી તરફ કુંભારવાડા વિસ્તાર મોટો છે, શ્રમ વિસ્તારના લોકો અહીંયા રહેતા હોય. જોઈ શકાય છે કે આ પ્રકારે અહીંયા ટ્રાફિકની જે સમસ્યા છે તે સમસ્યા થતી હોય છે અને તેના જ કારણે અહીંની જે જનતા છે તે જનતા હેરાન પરેશાન થતી હોય છે. અહીંયા બાજુમાં તે મોક્ષ મંદિર આવેલું છે, સાથે કબ્રસ્તાન પણ આવેલું છે, એટલે કે કહી શકાય કે અહીંથી જે મૈયત જતા હોય છે તેના પણ મોતનો મલાજો છે તે નથી જળવાતો. અહીંયા ઇમરજન્સી સેવાઓ હોય છે તે પણ ખોરવાઈ જાય છે, તેના જ કારણે અહીંના જે લોકો છે તે લોકો હેરાન પરેશાન થતા હોય તેવું ચોક્કસ લાગી રહ્યું છે. આપણે લોકો પાસે જવાના પ્રયત્નો કરશું, લોકોને પૂછવાના પ્રયત્નો કરશું એમનું શું કહેવું છે. શું નામ છે તમારું અને અહીંયા કેટલા સમયથી આ સમસ્યા ફાટકમાં ટ્રાફિકની છે અને તમારી માંગ શું છે?
મારું નામ રિયાઝ મલેક છે, હું રિક્ષા ચલાવું છું. આ જેટલી વખત આ ફાટક પાસેથી અમે નીકળીએ છીએ, આખા દિવસમાં પંદરથી વીસ વખત અમારો રસ્તો છે. આ પંદર વીસ વખતની અંદર એક પણ વખત અમને ફાટક ખુલ્લો નથી મળતો. જ્યારે અંડરબ્રિજમાંથી અમે વાહન ચલાવીએ છીએ ત્યારે અત્યંત દુર્ગંધ મારતું ગટરનું પાણી રહેલું છે, જેથી કરીને વાહન ચાલકોને મુશ્કેલી પડે છે. બીજા નંબરમાં અહીંયા મોક્ષ મંદિર ને કબ્રસ્તાન નજીકમાં છે. જ્યારે અંતિમ વિધિ માટે, દફન વિધિ માટે જ્યારે મૈયતને લઈ જવામાં આવે છે ત્યારે એ લોકો અહીંયા મૈયતને લઈને ઊભા રહીને વેઇટ કરતા હોય છે. એ માટે એ લોકોને તકલીફ પડે છે ને ખાસ કરીને એકસો આઠ જેવી ઇમરજન્સી વાહનોને પણ ખૂબ તકલીફ પડે છે.
ઘણા હેરાન થઈએ છીએ અમે. ઘણી વખતે નીકળીએ, અમુક વખતે બંધ જ હોય છે, ખુલ્લું નથી રહેતી. અને આપણા દફન વિધિ માટે આપણા આવતા હોય અને ઘણા સૌથી વધારે પ્રયાસ તો મારા ઘરમાં થયો છે કે અમે એક વખત એમ્બ્યુલન્સ લઈને આવ્યા હતા, અડધી કલાક ઉભા રહ્યા. કેટલા? અડધી કલાક. જે પછી મારે રિવર્સ મારીને બીજા રસ્તાથી જવું પડ્યું. મારે દર્દીને કલાક થઈ ગયો હતો.
જરૂર છે, ફરી દ્રશ્યો બતાડશું. જોઈ શકો છો તમે કે આ ટ્રાફિકની સમસ્યાથી અહીંના જે સ્થાનિકો છે તે તો હેરાન પરેશાન થઈ રહ્યા છે, સાથે વાહન ચાલકો છે તેને પણ ભારે મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. શું નામ છે તમારું અને જે પ્રમાણે અહીંયા ટ્રાફિકની સમસ્યા છે આને કઈ રીતના જોવો છો, શું કહેશો?
મારું નામ જગદીશભાઈ દેવશીભાઈ મકવાણા છે. હું ભાવનગરમાં છેલ્લા પચાસ વર્ષથી રહું છું. આ સમસ્યા બહુ અઘરી છે. ટ્રાફિક બહુ જામ થાય છે અહીંયા, અને નાળા બનાવવાની માંગ છે મારે.
જે રહીશો છે તેમાં પણ માંગ છે તે ઉઠી છે, કેમ કે છેલ્લા ઘણા સમયથી અહીંયા ઓવરબ્રિજ નથી બનાવવામાં આવ્યો, તેના કારણે આ કુંભારવાડા ફાટક છે તે ફાટક ઉપર ટ્રાફિકની સમસ્યા ઉદ્ભવી રહી છે. કેમેરા પર્સન તુષાર કામળિયાની સાથે કુણાલ બારડ, Gujarat First, Bhavnagar.